નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. ગુજરાતના પનોતા પુત્ર, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ વિરમગામ શહેર તાલુકા દ્વારા મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ વિરમગામ ખાતે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, કુપોષિત બાળકો સહિતના દર્દીઓને ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પદાધિકારીઓ, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, એપીએમસી ડિરેક્ટર, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના સંયોજકો સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ફ્રૂટ વિતરણ કર્યું હતું. સાણંદ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો. બ્રહ્મ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત અને પ્રોત્સાહિત કરવાનો તેમજ માતૃવંદના કાર્યક્રમનું સમસ્ત બ્રહ્મ સમાજ સાણંદ તાલુકા દ્વારા ઓમ એવન્યુ ફ્લેટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ઉજાસ એક આશાનું કિરણ પહેલ દ્વારા છૂટાછેડાના આરે આવેલા ત્રણ દંપતીના લગ્ન જીવનમાં ફરી ઉજાસ ફેલાયો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા ત્રણ કેસમાં સુખદ સમાધાન. ન્યાયાધીશ તથા તાલીમ પામેલ મીડિયેટર દ્વારા પક્ષકારોને પૂરું પાડવામાં આવે છે સુચારુ માર્ગદર્શન. ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસ એન્કેફેલાઇટિસ રોગથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. આ કોઈ નવો રોગ નથી. સામાન્યપણે વરસાદી ઋતુમાં અને તેમાં પણ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જોવા મળતો રોગ છે, જે વેક્ટર અસરગ્રસ્ત સેન્ડ ફ્લાયના એટલે કે રેત માખ કરડવાથી થાય છે અને ખાસ કરીને નવ મહિનાથી ચૌદ વર્ષની ઉંમરના બાળકોમાં જોવા મળે છે. હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવી એ આ રોગના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો બાળકોમાં જોવા મળે ત્યારે તાત્કાલિક તબીબી સલાહ લેવા મંત્રીએ અનુરોધ કર્યો છે. રાજ્યમાં GST સેવા કેન્દ્રો ખાતે ફેસ ઓથેન્ટિકેશનથી આધાર બેઝડ આઈડેન્ટિટી વેરિફિકેશનની શરૂઆત. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આધાર બેઝડ આઈડેન્ટિટી વેરિફિકેશન માટેની ફેસ ઓથેન્ટિકેશન એપ્લિકેશનનો પ્રારંભ કરાવ્યો. GST નોંધણી સાથે સંકળાયેલી ગેરરીતિઓ અને બોગસ બિલિંગની પ્રવૃત્તિઓને ડામવા માટે મહત્વનું સાબિત થશે ફેસ ઓથેન્ટિકેશન.
મિનિસ્ટ્રી ઓફ પોર્ટ, શિપિંગ અને વોટરવેલ્સના સંયુક્ત સચિવની અધ્યક્ષતામાં ગુજરાતના લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ પ્રોજેક્ટમાં થયેલી પ્રગતિની સમીક્ષા અંગેની બેઠક યોજાઈ હતી. મિનિસ્ટ્રી ઓફ પોર્ટ, શિપિંગ અને વોટરવેલ્સ સાગરમાળા કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસિત કરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વ કક્ષાની સુવિધા ધરાવતું એક આંતરરાષ્ટ્રીય પ્રવાસન સ્થળ બનાવવાનો છે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ અતિ મહત્વના તિસ્તા પ્રોજેક્ટ મુદ્દે આજે મહત્વની જાહેરાત કરી છે. તેમણે આ પ્રોજેક્ટ મુદ્દે ચીનને ઠેંગો દેખાડી ભારત પર વધુ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. દેશના વિવિધ શહેરોમાં સોના ચાંદીના ભાવ પણ અલગ અલગ હોય છે. દરેક રાજ્યના અલગ અલગ ટેક્સ ઉપરાંત સોના ચાંદીના દરમાં બીજી ઘણી વસ્તુઓ ઉમેરવામાં આવે છે. આ કારણે રાજ્યમાં આ કિંમતી ધાતુઓના ભાવ પણ અલગ અલગ હોય છે. જોકે હવે દેશમાં મોટો બદલાવ આવવાનો છે. ટૂંક સમયમાં જ સમગ્ર દેશમાં વન નેશન વન રેટ નીતિ લાગુ થવા જઈ રહી છે. આ પછી જો તમે દેશમાં ક્યાંય પણ સોનું ખરીદો છો તે તમને સમાન દરે મળશે. જો આમ થશે તો સોનાના વેપારીઓ અને જ્વેલર્સ માટે પણ સરળ બનશે. દેશના તમામ મોટા જ્વેલર્સ પણ આને લાગુ કરવા સહમત થયા છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નિફ્ટીએ આજે પંદર જુલાઈના રોજ સતત બીજા ટ્રેડિંગ દિવસે ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે. ટ્રેડિંગ દરમિયાન તે ચોવીસ હજાર છસો ને પાંત્રીસના સ્તરને સ્પર્શ્યો હતો. જો કે તે પછી થોડો નીચે આવ્યો અને ચોર્યાસી પોઈન્ટ ચડીને ચોવીસ હજાર પાંચસો છ્યાસીના સ્તરે બંધ થયો હતો. આજે સેન્સેક્સમાં પણ એકસો પિસ્તાલીસ પોઈન્ટનો વધારો થયો હતો. એંસી હજાર છસો ને ચોસઠની સપાટીએ બંધ થયો હતો. આ તેની ઓલ ટાઈમ ક્લોઝિંગ હાઈ છે. આજે બેન્કિંગ, એનર્જી અને ઓટો શેર્સમાં વધુ ઉછાળો હતો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.